ગુજરાતમાં અને દેશભરમાં કોરોનાના કેસ વધી રહ્યા છે અને લોકોમાં તેને લઈને ગભરાટ છે. તેમાં કેટલી સાવચેતી રાખવાની જરૂર છે અને કેટલો ડર રાખવાની જરૂર છે તે વિશે આપણે ડૉક્ટર દુર્ગેશ મોદી સાથે વાત કરીશું. ડૉક્ટર દુર્ગેશ મોદી હાલ પીએચડી કરી રહ્યા છે અમદાવાદ યુનિવર્સિટીમાં અને તેઓ એપિડેમિયોલોજીમાં પીએચડી કરી રહ્યા છે. કોરોનાના કેસ કેટલા ઘાતક સાબિત થઈ શકે છે અને તેને લઈને કેટલી સાવચેતી રાખવાની જરૂર છે તે વિશે ડૉક્ટર દુર્ગેશ મોદી સાથે વિગતે વિસ્તારથી વાત કરીશું. દુર્ગેશભાઈ, ફરીથી આ કોરોનાએ ઉથલો માર્યો છે, એના કેસીસ વધી રહ્યા છે, તો આ કેટલો જોખમી છે અને અત્યારે એના તમારી જોડે એવા કેસીસ આવતા હશે તો એ શું લક્ષણો છે, એના પહેલાં કરતાં કેટલા અલગ છે, એ જરા સૌથી પહેલાં આપણે ક્લિયર કરીએ દર્શકોને તો ખ્યાલ આવે કે કોરોનાનું અત્યારની શું સ્થિતિ છે.
સૌપ્રથમ કિરણભાઈ, તો એ કહેવું પડે કે કોરોનાના કેસીસ ફરીથી વધી રહ્યા છે એવું નથી.
હમ
કોરોનાના કેસીસ સંપૂર્ણપણે ક્યારેય બંધ થઈ ગયા છે એવું નથી. હા, કેટલાક સમય પૂરતા એના કેસીસ ઓછા હતા અને જે કેસીસ હતા એના પણ લક્ષણો બહુ જ માઇલ્ડ હતા, એટલે સમગ્ર ભારત લેવલે એના ટેસ્ટિંગ બહુ ઓછું થતું હતું, જે છેલ્લા કેટલાક સમયથી એનું ટેસ્ટિંગ વધ્યું છે.
હમ હમ
અત્યારે લેટેસ્ટ આંકડા મુજબ જોઈએ તો Ministry of Health and Family વેલફેરનું જે covid-19 ડેશબોર્ડ છે એના આજના જ એટલે કે 31 મે 2025ના તમને આંકડા કહું તો આખા ભારતમાં અત્યારે લગભગ 3400 એક્ટિવ કોવિડના કેસીસ છે.
હમ કેસ છે.
એમાંથી એ તમે જો 5 રાજ્યો ગણો, કેરળ, કર્ણાટક, મહારાષ્ટ્ર, દિલ્હી અને ગુજરાત, આ 5 રાજ્યોને ગણો તો આ 5 રાજ્યોમાંથી જ લગભગ 2600 2700 કેસીસ તો આ 5 રાજ્યોના જ છે.
ગુજરાત, હા, પાંચ રાજ્યના જ છે. હમ
હવે એનો અર્થ એવો નથી કે બાકીના રાજ્યોમાં કોવિડ નથી જ, પણ એ બાકીના રાજ્યોમાં એનું ટેસ્ટિંગ ઓછું થાય છે.
હમ
હવે કેટલા ટેસ્ટ કરવા પડ્યા કે જેમાંથી આટલા 3400 કેસ પોઝિટિવ આવ્યા એનો આંકડો સરકાર જાહેર કરતી નથી. એને પોઝિટિવિટી રેટ કહેવાય કે 100 ટેસ્ટ કર્યા તો એમાંથી જો 10 પોઝિટિવ આવ્યા હોય તો 10% પોઝિટિવિટી રેટ કહેવાય.
હમ
આ 3400 કેસ પોઝિટિવ આવ્યા એના માટે કેટલા ટેસ્ટ કરવા પડ્યા એ આંકડો સરકારે જાહેર કર્યો નથી.
ઓકે.
અથવા તો દાખલા તરીકે એક અઠવાડિયા પહેલાં ભારતમાં લગભગ 1000 કેસીસ એક્ટિવ હતા કોવિડના, તો એ સમયે ભારતમાં દરરોજના કેટલા ટેસ્ટ થતા હતા, દર અઠવાડિયે કેટલા ટેસ્ટ થતા હતા એ આપણને ખ્યાલ નથી.
હમ હમ
એટલે અઠવાડિયામાં કેસીસ 1000થી વધીને 3400 વધી ગયા, 3400 થઈ ગયા, તો એ માત્ર ટેસ્ટિંગ વધ્યું છે એના કારણે થયું છે કે ખરેખર કોવિડનો વ્યાપ વધી રહ્યો છે એના કારણે છે, એ કહેવું જ્યાં સુધી આપણી પાસે પોઝિટિવિટી રેટનો આંકડો ન હોય ત્યાં સુધી કહેવું અસંભવ છે.
ઓકે.
એટલે પહેલી વાત તો એ કે આ આંકડાઓમાં પારદર્શિતા આવવી જોઈએ.
હા.
બીજું વાત, આ જે કોવિડના કેસીસ છે એનું જે જીનોમિક સ્ટડી થવી જોઈએ એ ભારતમાં ઇન્સાકોગ નામનું કોન્સોર્ટિયમ કરે છે, Indian SARS Covid genomic consortium.
હમ હમ
ભારતની કેટલીક પસંદગી કરેલી લેબોરેટરીઝ છે જે છૂટાછવાયા કોવિડના કેટલાક કેસોના જે સેમ્પલ લેવામાં આવ્યા હોય એની જીનોમિક સ્ટડી કરે છે કે આ કયો વેરિયન્ટ છે.
હમ અચ્છા.
અત્યારના જે કેસીસ છે એમાંના લગભગ તમામ કેસીસમાં ઓમિક્રોન વેરિયન્ટ, જે કોરોનાનો જે ભારતમાં ત્રીજી કોરોનાની જે ત્રીજી લહેર આવી એનો જે ઓમિક્રોન વેરિયન્ટ હતો એના સબ વેરિયન્ટ્સ અલગ અલગ છે.
હમ હમ હમ
જે આ નવા કેસીસ આપણને જે વધતા કેસીસ જોવા મળે છે એમાં ઓમિક્રોનના જ સબ વેરિયન્ટ છે. એટલે કોવિડના ઇન્ફેક્શન થાય, હાલ જો કોઈને કોવિડનું ઇન્ફેક્શન થાય તો એ મહદઅંશે આ ઓમિક્રોનના સબ વેરિયન્ટને કારણે હોવાનો ચાન્સીસ, અને એટલા માટે લક્ષણોમાં કોઈ ઝાઝો ફેરફાર છે નહીં. ઓમિક્રોન વેવ એટલે કે ત્રીજી વેવ જે હતી એ સમયે જે લક્ષણો જોવા મળ્યા હતા, તાવ આવે, શરીરમાં સાંધામાં દુખાવો થાય, ગળામાં ખાંસી થાય, ખરખરાશ થાય અને સૂકી ખાંસી આવે અને એ સાથે સાથે થાક લાગે.
હમ હમ
આ જે 5-6 વાયરલ ઇન્ફેક્શનના જે લક્ષણો છે એ હાલ પણ જો કોઈને કોવિડ ઇન્ફેક્શન થાય તો મહદઅંશે આ જ લક્ષણો જોવા મળે છે.
બીજી વસ્તુ કે બહુ બધી જગ્યાએ એવું વાંચ્યું છે કે આ સામાન્ય ફ્લૂ જેવો ફ્લૂ હવે થઈ ગયો છે, તો એ વાત કેટલી સાચી છે?
covid 19 એ સામાન્ય ફ્લૂ નથી અને નથી જ, કોઈ હિસાબે નથી.
ઓકે.
આ covid 19 વાયરસનું ઇન્ફેક્શન એ માત્ર ફેફસાનું ઇન્ફેક્શન નથી. ફેફસાનું ઇન્ફેક્શન કરી શકે, અપર રેસ્પિરેટરી ટ્રેક એટલે કે નેઝોફેરિંગ્સ અને ફેરિંગ્સ ને ઇન્ફેક્શન કરી શકે, પણ એ સિવાય covid 19 virus એ લોહીના ગઠ્ઠા જમાવી શકે, હૃદયને નુકસાન પહોંચાડી શકે, મગજને નુકસાન પહોંચાડી શકે અને કેટલાક રેર કેસીસમાં એ લોંગ કોવિડ, જેને CFS એવું અમારી તબીબી પરિભાષામાં નામ આપવામાં આવ્યું છે, ક્રોનિક ફટીગ સિન્ડ્રોમ, એવું વિશિષ્ટ પ્રકારની વિચિત્ર બીમારી કરી શકે, જેમાં મહિનાઓને વર્ષો સુધી ઘણા દર્દીઓમાં પથારીમાંથી ઊભા થવા સુદ્ધાની તાકાત ન મળે એવા વિશિષ્ટ પ્રકારના લક્ષણો જોવા મળે છે.
હમ
એટલે આ સામાન્ય ફ્લૂ કોઈ હિસાબે નથી. હા, જો વેક્સિન લીધા પછી અને તમને ભૂતકાળમાં એક કે બે વાર કોવિડ થઈ ગયો હોય અને એમાંથી તમે ઉભરી આવ્યા હોય તો આ તમામ આડઅસર થવાની, તમામ સિવિયર ઇફેક્ટ્સ થવાની સંભાવનાઓ ઘટી જાય છે, પરંતુ એ સંપૂર્ણપણે શૂન્ય થઈ જતી નથી.
ઓકે
સામાન્ય ફ્લૂમાં માત્ર અઠવાડિયું શરદી, ઉધરસ, સળેખમ થાય અને તમને પછી હતા એવા ને એવા, એવું આ કોવિડમાં મોટાભાગના કેસીસમાં જોવા મળે છે, પરંતુ તમામ કેસીસમાં એવું હોતું નથી અને સિરિયસ સાઈડ ઇફેક્ટ્સ હજુ પણ કે પેશન્ટ્સમાં જોવા મળે છે. એટલે આને સાવ સામાન્ય ફ્લૂ ગણવાની ભૂલ આપણે ન કરવી જોઈએ.
ઓકે. બીજી એક વસ્તુ જે અગત્યની છે કે બધા જ આપણે રસી લીધી છે અને મહદઅંશે 2 ડોઝ તો લીધા જ છે લોકોએ, તો હવે રસી જેમણે લીધી છે એ રસીની અસર ઓછી થઈ છે, સમય સાથે ઓછી થઈ છે, એક એ બી સવાલ આવે છે, જેના કારણે આ ફરીથી ઉથલો માર્યો કે મહામારીના સ્ટેજમાં નથી પણ હવે ફરીથી આ આવ્યો તો છે કોવિડ, કારણ કે એના કેસીસ તમે પોઝિટિવ પેલી રેટની વાત કરી, પણ તેમ છતાં જો આપણે એમ વાત કરીએ કે આ રસીની અસર ઘટી છે એવું કંઈ કહેવાય આમાં?
સો તબીબી પરિભાષામાં એક પરિકલ્પના છે ઇમ્યુન એસ્કેપની.
હમ
નવા કેસીસ જે વધી રહ્યા છે એનો સીધો અર્થ એવો કરી શકાય કે આ જે virus છે એ શરીરે ઉત્પન્ન કરેલી રોગ પ્રતિકારક શક્તિ, એ પછી શરીરની પોતાની રોગ પ્રતિકારક શક્તિ હોય કે જેમાં તમે ભૂતકાળમાં ઇન્ફેક્શન થયું હોય એનાથી ઉભર્યા હો ને શરીરને રોગ પ્રતિકારક શક્તિ મળી હોય, કે બહારથી ઉછીની લીધેલી રોગ પ્રતિકારક શક્તિ એટલે કે રસીકરણ કરાવીને લીધેલી હોય, આ બંને પ્રકારની રોગ પ્રતિકારક શક્તિથી આ કોવિડનો અત્યારનો જે virus છે એ કોક રીતે એને છટકી જાય, એની ચુંગલમાંથી છટકી જાય છે.
હમ હમ
એની પાછળનું મહત્ત્વનું, સૌથી મહત્ત્વનું કારણ એ આ જે નવો વેરિયન્ટ છે એમાં જે મ્યુટેશન આવ્યા છે એને માની શકાય.
હમ
સમય જતાં રસીની કે નેચરલ રોગપ્રતિકારક શક્તિ ઓછી થાય એ તો ખરું જ, અને એના કારણે જ આ જે નવા કેસીસ છે એ જોવા મળે છે. પરંતુ આ જે નવા કેસીસ આવી રહ્યા છે એ પ્રમાણમાં એટલા સિવિયર નથી, એટલે એવું ન કહી શકાય કે જૂની જે લીધેલી કોવિડની વેક્સિન છે કે ભૂતકાળમાં થયેલા ઇન્ફેક્શનને પછી જે રોગપ્રતિકારક શક્તિ પ્રાપ્ત થઈ છે એ સંપૂર્ણપણે હવે નિષ્ક્રિય થઈ ગઈ છે એવું ન કહી શકાય.
હમ. બીજો એક સવાલ એ છે કે તમે જેમ કીધું એમ અગાઉ કે ભારતમાં જ અમુક રાજ્યો છે ત્યાં કેસીસ પહેલાં પણ નહોતા જોવા મળતા અને અત્યારે પણ નથી જોવા મળતા, અને જે બીજા રાજ્યો છે એમાં સતત વધારો, એટલે જેમ કે કેરળ છે તો એ આમ હંમેશા ત્યાં વધારે કેસ, એટલે એનું એકમાત્ર કારણ એ જ હોઈ શકે કે ત્યાં ટેસ્ટ વધારે થાય કે બીજું કોઈ કારણ હોઈ શકે?
આ જ એકમાત્ર કારણ કે ત્યાં કેરળમાં ભારતના તમામ રાજ્યોમાં પ્રાથમિક આરોગ્યની સુવિધાઓ એ ઉત્તરોત્તર વર્ષો બાદ વર્ષો કેરળ રાજ્યમાં જ સૌથી વધારે સારી જોવા મળી છે.
અચ્છા,
એ માત્ર આજકાલનું કે છેલ્લા 5 વર્ષનું નથી, આઝાદી પછીથી સતત કેરળમાં પ્રાથમિક આરોગ્યની સુવિધાઓ કેરળમાં હંમેશા સારી જોવા મળી છે. એટલે ત્યાં લોકોને પ્રાથમિક આરોગ્યની સુવિધાઓની એક્સેસિબિલિટી સારી છે.
ઓકે.
પ્લસ ત્યાંની સરકાર અને પ્રજા બંને કોવિડનું ટેસ્ટિંગ કરાવવા માટે ઉત્સુક છે,
હમ.
એક્ટિવલી એમાં પાર્ટિસિપેટ થાય છે. કોઈને તાવ આવે, શરદી ઉધરસ થાય તો સરકારી હોસ્પિટલમાં અને પ્રજા એ બંને સામે ચાલીને ટેસ્ટ કરાવે છે. ભારતના બીજા ઘણા બધા રાજ્યોમાં એ વલણ સરકાર ક્ષેત્રે પણ નથી અને પ્રજા તરફથી પણ નથી, એટલે ટેસ્ટિંગનું પ્રમાણ બીજા રાજ્યોમાં ઘણું ઓછું છે, જ્યારે કેરળમાં બહુ જ વધારે છે. એટલે અત્યારે આજે પણ તમે 31 મેના આંકડા જુઓ તો ભારતના કુલ 3400 કેસીસમાંથી 1400 કેસીસ તો એકલા કેરળના છે.
કેરળના છે, હા.
પણ હવે છેલ્લા એક અઠવાડિયામાં કોવિડ ડેશબોર્ડ પર જ જઈને તમે જુઓ તો 4 મૃત્યુ નોંધાયા છે. એ 4માંથી એકે મૃત્યુ કેરળનું નથી.
હમ હમ.
અને બીજી એક વાત ખાસ જણાવી દઉં કે મોટાભાગના કેસીસ એ બહુ જ માઇલ્ડ જોવા મળી રહ્યા છે. જે 4 મૃત્યુ નોંધાયા છે એ ચારે મૃત્યુમાં પણ મૃત્યુનું કારણ કોવિડનું ઇન્ફેક્શન હોવા કરતાં બીજી કોમોર્બિડિટીઝ વધારે જોવા મળી છે.
ઓકે.
મોટાભાગના કેસીસમાં ન્યુમોનિયા, સેપ્ટિક શોક, કિડનીની બીમારી અને ડાયાબિટીસ એ મૃત્યુની કારણ બનવા એ જે કોમોર્બિડિટીઝ છે એ મૃત્યુના કારણ બન્યા છે, નહીં કે કોવિડ ઇન્ફેક્શનને કારણે થતી તકલીફો.
હમ. અને હવે મેડિકલ જગત સમજો કે આ આપણે એવું ઈચ્છીએ જ કે આ ફરીથી વેવ્સ કે એવું ન આવે, કેસીસ ન વધે, પણ મેડિકલ જગત હવે એ કોરોનાને ટેકલ કરવા વધારે સક્ષમ બન્યું છે કાં તો જાણે છે, એ કરી શકે છે, એ વિશે શું કહેશો?
કોવિડમાં કોવિડ એ વાયરલ ઇન્ફેક્શન છે, એટલે જેમ બેક્ટેરિયલ ઇન્ફેક્શન થાય તો બેક્ટેરિયલ ઇન્ફેક્શનને શમાવી દેવા માટે, હાંકી કાઢવા માટે એન્ટીબાયોટિક દવા વપરાય, એમ વાયરલના ઇન્ફેક્શનને જો શમાવવું હોય તો એન્ટીવાયરલ દવાઓ જોઈએ. હાલ પૂરતી જે એન્ટીવાયરલ દવાઓ છે એ કોવિડ સામે એટલી સક્ષમ રીતે કામ કરી શકતી નથી.
ઓકે.
એમાંની એક દવા એ રેમડેસિવિર થઈ. રેમડેસિવિર દવા આપણે ત્યાં અપ્રુવડ છે, પણ એ કોવિડ થયેલા દર્દીઓને, સિવિયર કોવિડ થયેલા દર્દીઓનું હોસ્પિટલાઇઝેશનનો ડ્યુરેશન, એટલે કે તમે કેટલા સમય હોસ્પિટલમાં રહેવું પડે એની ડ્યુરેશન ઘટાડી શકે છે, પરંતુ મૃત્યુદરનો આંકડો ઘટાડી શકતી નથી.
ઓકે.
એ સિવાય બીજી કેટલીક એન્ટીવાયરલ દવાઓ છે, પેક્સલોવિડ કરીને છે, જે બે દવાઓનું કોમ્બિનેશન છે, એ આપણે ત્યાં હજુ અપ્રૂવ થઈ નથી.
આપણે ત્યાં પહેલાં જ્યારે પહેલો, બીજો, ત્રીજો વેવ આવ્યો ત્યારે ફાબીફ્લુ નામની એક દવા, ફાવીપિરાવીર, એ દવા તો વિશ્વના ઘણા બધા દેશોમાં અપ્રૂવ જ નથી થઈ, એટલે એ પણ લેવાનો કોઈ અર્થ નથી.
હમ હમ
તો પહેલી વાત થઈ કે આ વાયરસને અટકાવવા માટે એન્ટીવાયરલ દવાઓ, જેનો કોઈ સારો ઓલ્ટરનેટિવ હાલ મેડિકલ જગત પાસે નથી. બીજો આસ્પેક્ટ છે કે કેટલાક વ્યક્તિઓમાં આ કોવિડ-19ના ઇન્ફેક્શન પછી સાઇટોકાઇન સ્ટોર્મ આવે છે.
હમ
સાઇટોકાઇન સ્ટોર્મ એટલે શરીરની રોગ પ્રતિકારક શક્તિ વંટોળમાં ચડી જાય અને જે ઇન્ફ્લેમેટરી માર્કર્સ હોય એ અચાનક વધવા લાગે અને 12થી 24 કલાકની અંદર જ દર્દીની હાલત અચાનક કથળી જાય, તો એને સાઇટોકાઇન સ્ટોર્મ કહેવાય.
હમ અચ્છા.
એના માટેની જે દવાઓ છે, જેમાંની એક ટોસિલિઝુમાબ છે, એ સિવાય બારીસિટિનિબ કરીને એક દવા આવે છે.
ઓકે.
એ બંને દવાઓને હવે ડૉક્ટરો કયા સંજોગોમાં વાપરવી, કેટલા પ્રમાણમાં વાપરવી એના વિશે વધારે શીખ્યા છે.
હમ
એ ઉપરાંત કયા દર્દીઓમાં સ્ટીરોઇડની દવા વાપરવી અને કેટલા પ્રમાણમાં સાથે વાપરવી. આપણે પહેલાં, બીજા, ત્રીજા વેવમાં સ્ટીરોઇડ દવાઓના બહુ જ હેવી ડોઝ પછી બહુ જ પેશન્ટોમાં સાઈડ ઇફેક્ટ્સ જોવા મળી હતી.
હમ
તો મારી આશા એ છે કે હવે પલ્મોલોજીસ્ટ, ફિઝિશિયન્સ એ આ જે દવાઓ છે એનો સંયમ પૂરતો ઉપયોગ કરતા શીખ્યા હશે. એની ગાઈડલાઇન્સ હવે ઘણી બધી સ્ટ્રીમલાઇન બની છે, એટલે જો પેશન્ટમાં સિવિયર ઇન્ફેક્શન જોવા મળે તો એને કઈ રીતે ટેકલ કરવું એન્ટીવાયરલ દવાઓ સિવાય, એના વિશેની ગાઈડલાઇન્સ હવે ઘણી સ્ટ્રીમલાઇન થઈ છે.
હમ હમ અને બીજું કે આમાં ડરવાની કેટલી જરૂર છે એ, અને બીજું કે કાળજી આપણે કેવી રીતે લઈ શકીએ? આ છેલ્લો સવાલ છે કે કાળજી આપણે આમાં કઈ કઈ રીતે લઈ શકીએ? અને એક સવાલ આમાં ખાલી જોડી દઉં કે આમાં કઈ ઘરગથ્થુ ઈલાજ તમે કરી શકો, કારણ કે એ વખતે બહુ થયા, પણ ખરેખર કોઈ એવું હોય તો તમે કહી શકો.
પહેલી વાત તો એ કે પહેલો સવાલ કે ડરવાની જરૂર ખરી કે નહીં? મેં કીધું એમ અત્યારે જે આંકડા ઉપલબ્ધ છે એને આધારે હજુ આપણે એ સ્ટેજ પર આવ્યા નથી કે જે પ્રકારનો સબ વેરિયન્ટ, ઓમિક્રોનનો સબ વેરિયન્ટ ફરી રહ્યો છે એ જોતાં બહુ જ મોટા પ્રમાણમાં બહુ જ લોકોને સિવિયર ઇન્ફેક્શન થાય એવા આસાર દેખાઈ નથી રહ્યા.
ઓકે.
કેસીસ વધવાની સંભાવના ઘણી છે. આજે 3400 કેસ છે, અઠવાડિયા, 2 અઠવાડિયા, મહિના પછી એ આંકડો હજારોમાં હોઈ શકે છે. પણ એમાંથી કેટલા કેસીસ સિવિયર થાય છે, કેટલા દર્દીઓને ખરેખર હોસ્પિટલમાં દાખલ કરવા પડે છે, એનો આંકડો નીચો રહેવાની સંભાવના છે, કારણ કે આ ઓમિક્રોનનો જ સબ વેરિયન્ટ છે.
હમ ઓકે.
તે છતાંય આને આ ઇન્ફેક્શન એટલું વિચિત્ર છે કે એને હળવાશથી લઈ શકાય નહીં. જો virus વધારે ને વધારે લોકોમાં ફેલાય તો એના મ્યુટેશનની સંભાવનાઓ પણ વધી જાય અને મ્યુટેટ થયેલો virus વેરિયન્ટ કોઈ એવો આવે કે જે સિરિયસ ઇન્ફેક્શન કરાવી શકે તો પછી એ ફરી પાછી મોટી વેવ લાવી શકે, જેમાં હોસ્પિટલાઇઝેશન, મૃત્યુદર, તમામ વસ્તુઓ વધે.
ઓકે.
પણ હાલના તબક્કે એવું દેખાઈ રહ્યું નથી. બીજું, કાળજી શું લેવાની? તો પહેલી વાત કે માસ્ક પહેરવું. અત્યારે આજે પણ માસ્ક પહેરવું એ આની સામેની સૌથી શ્રેષ્ઠ કાળજી છે.
અચ્છા.
સારામાં સારું માસ્ક કયું? તો N95 mask. કેવી રીતે પહેરેલું?
હમ.
નાક અને મોઢું બંને ઢંકાય એવી રીતે પહેરેલું N95 mask. જો તમારી પાસે N95 mask ન હોય તો તમે સાદું સર્જિકલ માસ્ક કે કપડાનું બનેલું માસ્ક પણ પહેરી શકો. સર્જિકલ માસ્ક હોય તો બે લેયર, બે વડા કરવા, એટલે એકની ઉપર એક એવા બે માસ્ક પહેરવા.
હમ.
એવી જ રીતે કપડાનું માસ્ક હોય તો પણ એક સિંગલ લેયર ન રાખતા બે લેયરનું માસ્ક કરવું.
હમ. હમ.
મહત્ત્વનું ધ્યાન એ રાખવાનું છે કે માસ્ક તમે પહેરેલું હોય ત્યારે હંમેશા નાક અને મોઢું બંને ઢંકાવા જોઈએ. નાકમાં ઉપરથી બખોલ પડે, નીચેથી બખોલ પડે, માસ્ક નીચે ઉતરી જાય, ગળામાં લટકતું હોય, એવું ચાલે નહીં.
નહીં. હમ.
એવું પહેરો એના કરતાં ન પહેરવું સારું.
ઓકે.
એટલે માસ્ક પહેરવું તો નાક ને મોઢું બંને ઢંકાય એ રીતે. ત્રીજી વાત કાળજીમાં રસીની કરી શકાય. રસી મોટાભાગના લોકોએ ભારતમાં એસ્ટ્રાઝેનેકાની, ઓક્સફર્ડ એસ્ટ્રાઝેનેકાની જે વેક્સિન હતી એ લીધેલી છે.
હમ. હમ.
હાલના તબક્કે એના બુસ્ટર ડોઝ લેવાની કોઈ ગાઈડલાઇન્સ બની નથી. બુસ્ટર ડોઝ લેવાથી આમાં ફાયદો મળે, ઓમિક્રોન વેરિયન્ટ, ઓમિક્રોનના જે સબ વેરિયન્ટ ફરી રહ્યા છે એમાં આ જ વેક્સિનનો બુસ્ટર ડોઝ લેવાથી કોઈ ફાયદો થાય કે ન થાય એની કોઈ જ આધારભૂત સ્ટડીઝ મારા ધ્યાનમાં હજુ આવી નથી.
ઓકે.
એટલે બુસ્ટર ડોઝ લેવાની પણ અત્યારે કોઈ ગાઈડલાઇન છે નહીં. આ જે ઓક્સફર્ડ એસ્ટ્રાઝેનેકાની જે રસી હતી એને ઝડપથી મોડિફાઈ કરી શકાય એવી પણ નથી.
હમ.
પરદેશમાં ફાઇઝર અને મોડર્નાની જે mRNA vaccine આવે છે એને આ ઓમિક્રોન વેરિયન્ટ માટે મોડિફાઈ કરવામાં આવી હતી.
ઓકે.
અને પરદેશોમાં લોકોને જ્યારે ઓમિક્રોન વેવ ચાલતો હતો ત્યારે એની મોડિફાઈડ વેક્સિનની બુસ્ટર ડોઝ આપવામાં આવતા હતા. જો એ બુસ્ટર ડોઝ અવેલેબલ હોય કોઈ પરદેશમાં તો એ લઈ શકાય, પણ ભારતમાં ફાઇઝર કે મોડર્નાની વેક્સિન અવેલેબલ નથી, એટલે એ પણ લેવાનો કોઈ, એની વિશે ચર્ચા કરવાનો પણ કોઈ અર્થ નથી. અને છેલ્લું તમે પૂછ્યું કોઈ ઘરગથ્થુ ઉપચારો.
હમ. હમ.
કોઈ પણ પ્રકારના ઘરગથ્થુ ઉપચારો covid-19ની ઇન્ફેક્શનને સિવિયર થતાં અટકાવી શકે એવું અત્યાર સુધીની એક પણ સ્ટડીઝમાં જાણવા મળ્યું નથી.
ઓકે,
હા, પણ એ વાત ખરી કે સિરિયસ ઇન્ફેક્શન કે જીવલેણ બની શકે એવું ઇન્ફેક્શન એવા વ્યક્તિઓમાં જોવા મળે છે જે વ્યક્તિને અનેક કોમોર્બિડિટીઝ હોય. એટલે જો તમને ડાયાબિટીસ હોય તો તમે ડાયાબિટીસની યોગ્ય દવાઓ લો અને તમારા ખોરાકમાં પરેજી પાળો, રેગ્યુલર એક્સરસાઇઝ કરો, તમારા ડાયાબિટીસને કંટ્રોલમાં રાખો, તો તમને સિવિયર કોવિડ થવાના ચાન્સીસ ઘટી જાય છે.
કંટ્રોલમાં રાખ. હમ
જો તમને ફેફસાની બીમારી હોય, જો તમે બીડી, સિગરેટ, તમાકુનું સેવન કરતા હો, એ તમામ વસ્તુઓ બંધ કરી દો તો તમને સિવિયર કોવિડ થવાના ચાન્સીસ ઘટી જાય.
હમ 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 હમ
જો તમને હૃદયરોગની કે કિડનીની બીમારી હોય તો તમે હૃદયરોગ ટાળતી લોહી પાતળું કરવાની દવાઓ આવે, કોલેસ્ટ્રોલ ઘટાડતી જે દવાઓ આવે, કિડનીની બીમારી હોય તો કિડનીની બીમારીને કાબૂમાં રાખતી બીપીની દવાઓ, આ બધી દવાઓ અને એ દવાઓની સાથોસાથ બીપી, ડાયાબિટીસ કંટ્રોલમાં રહે એના માટે યોગ્ય ખોરાક અને કસરત, આટલું કરો તો કોવિડ ઇન્ફેક્શન ન રોકી શકાય પણ એને સિવિયર થવાના ચાન્સીસ કે જીવલેણ નીવડી શકે એના ચાન્સીસમાં તમે ડ્રાસ્ટિક ઘટાડો કરી શકો.
હમ ઓકે, તો દુર્ગેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. કોરોનાની જે આ સાવચેતી રૂપે આ વિડીયો બનાવ્યો છે, કારણ કે અત્યારે કોરોનાના જેમ કેસ વધી રહ્યા છે તેમ અસમંજસ વધી રહી છે લોકોમાં કે આ કેસીસ કેટલા વધશે. તો આ પ્રકારની ન્યૂઝ સ્ટોરીઝ અમે નવજીવનમાં લાવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.